જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપણે આઠમા અધ્યાયના તેરમા શ્લોક સુધી જોયું. ભગવાને વાત કરી. સાતમા અધ્યાયના અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસમા શ્લોકમાં ભગવાને જે નિર્ગુણ નિરાકાર અને સગુણ નિરાકાર વિશેની વાત કરી, એ જ ચર્ચાઓને આગળ વધારતા ભગવાને આઠમા અધ્યાયના અહીંયા તેરમા શ્લોક સુધીનું આપણે જોયું કે ભગવાન વાત કરે છે કે ઓમ ઇતિ એકાક્ષરમ, અને પછી કીધું મામ અનુસ્મરણ. એક તો ઓમ એ એકાક્ષર શબ્દ જે છે એમનું માનસિક ઉચ્ચારણ કરતા કરતા, મારું સ્મરણ કરતા કરતા ત્યજન દેહ, જે પોતાના શરીરને છોડે છે, સ પરમામ ગતિમ પ્રયાતિ, પરમામ ગતિમ યાતિ, તે પરમ ગતિને પ્રાપ્ત કરે છે. ઉત્તમ પ્રકારની જે ગતિ છે એમને એ પ્રાપ્ત કરે છે. અને હવે ભગવાન અહીંયા ચૌદમા શ્લોકમાં એવું કહે છે કે અનન્ય ચેતાહ સતતમ યો મામ સ્મરતિ નિત્યશઃ. અનન્ય ચેતાહ સતતમ યો મામ સ્મરતિ નિત્યશઃ તસ્ય અહમ સુલભઃ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિનઃ. પાર્થથી વાત ચાલુ કરે છે કે હે પૃથાપુત્ર. પહેલો શબ્દ ભગવાને વાપર્યો કે અનન્ય ચેતાહ. અનન્ય ચેતા એટલે અનન્ય ચિત્તવાળો, જેનું ચિત્ત પ્રભુ ભગવાનમય બની ગયું છે તેવા અનન્ય ચિત્તવાળો. યહ એટલે જે માણસ. પછી બે વિશેષણ એક સરખા આપ્યા છે કે સતતમ અને નિત્યશઃ. મામ એટલે મને, જે માણસ મને સતતમ નિત્યશઃ સ્મરતિ, નિત્ય નિરંતર અથવા સદા સતત નિરંતર મામ સ્મરતિ મને સ્મરે છે, મને નિત્ય નિરંતર સ્મરે છે. હે પૃથાપુત્ર, જે અનન્ય ચિત્તવાળો જે માણસ મામ મને સતતમ નિત્યશઃ સ્મરતિ, સતત અને નિત્ય અથવા નિત્ય નિરંતર મને સ્મરે છે, તસ્ય અહમ સુલભ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિનઃ. નિત્યયુક્તસ્ય, તસ્ય એટલે તે, નિત્યયુક્તસ્ય નિત્ય નિરંતર મારામાં જોડાયેલો, યુક્ત એટલે જોડાયેલો, તસ્ય નિત્યયુક્તસ્ય તે નિત્ય નિરંતર મારામાં જોડાયેલો યોગીનઃ, યોગીને માટે, અહમ એટલે હું, સુલભ એટલે સુલભ છું, બહુ મળવો એકદમ સરળ છું, એમ સુલભ છું એટલે કે હું સરળતાથી પ્રાપ્ત થઈ જાઉં છું. હું કોને સરળતાથી પ્રાપ્ત થઈ જાઉં છું? તો કે હું યોગીને માટે. એ યોગી કેવો કેવો હોવો જોઈએ? તો કે નિત્ય નિરંતર મારી સાથે જોડાયેલો હોવો જોઈએ. બીજું એ શું કરતો, કેવી રીતે જોડાય? તો ભગવાન કહે છે કે નિત્ય નિરંતર મારું સ્મરણ કરતો હોવો જોઈએ. અને બીજું શું? તો કે અનન્ય ચિત્તવાળો હોવો જોઈએ. આવો જે યોગી છે, જે અનન્ય ચિત્તવાળો છે, જે મને નિત્ય નિરંતર સ્મરે છે અને તે નિત્ય નિરંતર મારામાં જોડાયેલો યોગી છે, તેને માટે હું સુલભ છું, એકદમ સરળતાથી હું પ્રાપ્ત થઈ જાઉં છું. ભગવાને સાતમા અધ્યાયના ત્રીસમા શ્લોકમાં જે સગુણ સાકારનું વર્ણન કર્યું, અધિદેવ અધિભૂત ને એ અધિયજ્ઞનું જે વર્ણન કર્યું, એમને જ અહીંયા ચૌદ, પંદર અને સોળમા શ્લોકમાં વિસ્તારથી ભગવાને વર્ણન કર્યું છે. એને અહીંયા ભગવાને વિસ્તારથી કીધું છે. આ આમની પહેલાના બે પૂર્વ શ્લોકમાં ભગવાને એવું કીધું હતું કે હું તને સંક્ષેપમાં કહીશ, પણ અહીંયા ત્રણ શ્લોકમાં ભગવાને બીજી વાત કરી છે. એમાં પહેલો શબ્દ ભગવાને આપ્યો કે અનન્ય ચેતાહા. અનન્ય ચેતા એટલે અનન્ય ચિત્તવાળો, જેનું ચિત્ત છે એ ભગવાનના સ્વરૂપમાં જ રહેલું છે, ભગવાન સિવાય બીજા કોઈમાં પણ લાગે, કોઈ પણ પ્રકારની ભોગભૂમિ કે ઐશ્વર્ય સાથે જેમનું ચિત્ત જોડાયેલું નથી. કોઈ પણ પ્રકારની ભોગભૂમિ હોય, એ મર્ત્ય દેવલોક હોય કે પછી સ્વર્ગ હોય, ઇન્દ્રલોક હોય, કોઈ પણ લોક હોય, બ્રહ્મલોક હોય, કોઈ પણ પ્રકારની ભોગભૂમિ માટે તેમના પ્રયત્ન નથી, તેમના કાર્ય નથી. એ જ પ્રમાણે કોઈ પણ પ્રકારના ઐશ્વર્ય માટે, કોઈ પણ પ્રકારની ઐશ્વર્ય માટે કાર્ય, માત્ર ભગવાનના સ્વરૂપમાં જેનું ચિત્ત લાગ્યું છે, જેના અંતઃકરણમાં માત્ર ને માત્ર ભગવાનનો જ આશ્રય છે, એ સિવાય કોઈ પણ પ્રકારનો શરીરનો, સંસારનો, મન, બુદ્ધિ, અહંકાર, ઇન્દ્રિયો, કોઈ પણ પ્રકારનો જેના શરીરમાં આશ્રય નથી, એવા વ્યક્તિઓ છે ને તે કેવા કહેવાય? તો કે અનન્ય ચેતા. જેમ કોઈ પતિવ્રતા સ્ત્રી છે, એમને એમના પતિ સિવાય કોઈ પણ કામનાઓમાંથી એમના પતિ સિવાય બીજા કોઈ પણ પુરુષની એમને એ ચિત્તમાં નથી સ્થાન આપતી. જેમ કોઈ એક ઉત્તમ પ્રકારનો શિષ્ય પોતાના ગુરુને જે પોતાના ચિત્તમાં સ્થાન આપે છે, અથવા તો એક માતા પિતાને જે બહુ સારો સુપુત્ર હોય એના માતા પિતા પરાયણ હોય, એવી રીતથી જે મારા મારી સાથે એનું ચિત્ત જોડાયેલું છે ને તેને અનન્ય ચેતસા કહે છે. બીજું અનન્ય ચેતા એટલે સગુણ ઉપાસનાનું વાચક છે. આ શેનું વાચક છે? સગુણ ઉપાસનાનું.
તેમાં સગુણ ઉપાસના છે એટલે ભગવાનના નોખા નોખા રૂપ આવવાના. વિષ્ણુ છે, રામ છે, કૃષ્ણ છે, સૂર્ય છે, ગણેશ છે, અન્ય અન્ય જે કોઈ દેવી દેવતાઓ છે, ભગવાનના બધા સ્વરૂપ છે એ કેવા છે? તો કે સગુણ છે. અને એ સગુણ ઉપાસના, હવે એમનું જે ચિંતન, જે જે સ્વરૂપનું જેની ઉપાસના કરતા હોય ને એમનું એ ચિંતન કરે છે. હવે જે સ્વરૂપનું, માની લો કે હું રામનું ચિંતન ઉપાસના કરું છું તો હું રામનું ચિંતન, તમે કૃષ્ણનું કરો, કોઈ શિવનું કરે છે, કોઈ સૂર્યનું કરે છે, કોઈ ગણપતિજીનું કરે છે. જે સ્વરૂપનું તમે ઉપાસના કરતા હશો એમનું ચિંતન કરવાનું છે, પણ બીજા સ્વરૂપને એમનાથી અલગ નથી માનવાના. રામનું કરો છો તો કૃષ્ણ પણ એ છે, ગણેશ પણ એ છે, અથવા તો શિવ પણ એ છે ને સૂર્ય પણ એ છે. સૂર્યવાળો આવું માને, આ આવું માને. જો હું કોઈનાથી અલગ માનીશ ને, માની લો કે હું અહીંયા જમું છું, બાજુવાળાની થાળીમાં આવેલો ખોરાક જ છે, હું જો એવું માનીશ ને તો હું મારી થાળીમાં પ્રેમથી જમી શકીશ. બાજુવાળાની થાળીમાં કંઈક બીજું છે, જો મારાથી હું અલગ માનીશ ને તો મને ત્યાં જવાનું મન થશે. એટલા માટે આ બધા દેવોને એક જ માનવા છે. જેમનું જે ઉપાસનાનું સ્વરૂપ હોય એમને એક માને તો એનું મન છે ને ભટકશે નહીં, અન્યમાં મન જશે નહીં ને. એટલા માટે એક જ વસ્તુ એના મનમાં રહેશે કે હું ભગવાનનો છું અને ભગવાન છે એ મારા છે. આને અનન્ય ચેતસા કહેવાય, કે જે બીજા કોઈનામાં ચિત્ત છે નહીં, અનન્ય ચિત્તવાળો છે. બીજું અહીં એક શબ્દ વાપર્યો ભગવાને, બીજા નંબરનો શબ્દ સતતમ. હવે સતતમ એટલે શું? તો કે જ્યારે એ ઉઠે છે ત્યારથી જ્યાં સુધી એ ઊંઘતો નથી ને ત્યાં સુધી એનું ચિત્ત છે એ પ્રભુમાં જ લાગેલું. ગમે તે કામ કરતો કેમ નથી એ એ પોતાના જીવન નિર્વાહના કામ કરતો હોય અથવા કોઈ સેવા કાર્ય કરતો હોય, પણ એનો અંદર બેઠેલો માહિલો છે કોની સાથે જોડાયેલો હોવો જોઈએ? એ આમની સાથે આમની સાથે જોડાયેલો હોવો જોઈએ. એટલે સવારથી ઉઠેથી સાંજ સુધી ઊંઘમાં જાય છે. પછી છેલ્લો શબ્દ પેલી લીટીમાં આપ્યો નિત્યશઃ. નિત્યશઃ એટલે સદા. જ્યારથી ખબર પડી કે મારે આ કરવાનું છે, મારે પરમ તત્વને પ્રાપ્ત કરવાનું છે, ત્યારથી ચાલુ કરીને મૃત્યુ સુધી, જીવન પર્યંત એક જ ધૂન જેનામાં હોય તે. અને યહ મામ સ્મરતિ, જે માણસ મને સ્મરે છે, એવી વાત કરી. આમ સતત કરવાનું છે, સવારથી ઉઠીને સાંજ સુધી એમનું ચિત્ત અનન્ય ચિત્ત માત્ર એકમાં જ હોવું જોઈએ અને નિત્ય સહ એટલે સદા હોવું જોઈએ. બીજી લીટીમાં ભગવાન કહે છે કે તસ્ય અહમ સુલભ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિનઃ. હવે નિત્યયુક્ત યોગી માટે હું સુલભ છું એવી ભગવાને વાત કરી. જે નિત્યયુક્ત યોગી છે, જે માણસ કાયમને માટે નિત્ય નિરંતર મારામાં જોડાયેલો છે એવો જે યોગી છે ને એમને હું સરળતાથી પ્રાપ્ત થઈ જાઉં છું, સુલભ છું એમના માટે. હવે નિરંતર ચિંતન, અહીંયા નિત્ય યુક્ત એટલે નિરંતર ચિંતન નથી, એક ધારું સતત ચિંતન કરવું એવો એક આપણો નાનો એવો અર્થ નથી લેવો. અહીં વિશાળ અર્થમાં છે કે ભગવાન ઉપર અતૂટ શ્રદ્ધા, સતત શ્રદ્ધા ક્યારેય ન ડગવી જોઈએ, સંપૂર્ણ સતત શ્રદ્ધા અને બીજું નિષ્કામ ભાવથી ભગવાન સાથે જોડાયેલા રહેવાનું, કોઈ પણ પ્રકારની કામનાઓ વિના. જો કામનાઓ કરશો ને તો એ પરમ કૃપાળુ ખૂબ દયાળુ છે, કૃપા વર્ષાવશે. તમે સુખની કામના મૃત્યુલોકની કરશો તો એ પણ મળશે અને સ્વર્ગલોકની કરશો તો એ પણ મળશે. પણ આમના પછીના જ શ્લોકમાં આવવાનું છે બધા પુનર્જન્મ, પુનર્જન્મ આપનારા છે. બાકીના બધા જે લોક છે એ કેવા છે? પાછા આવનારા, પુનર્જન્મ. માટે નિત્યયુક્તનો અર્થ નિષ્કામ ભાવે એમની સાથે જોડાયેલા છે. બીજું, નિષ્કામ ભાવે જોડાયેલ છે ને એમાં તમારે તમે બોલો તોય ભલે ન બોલો તો એમની કોઈ જરૂર નથી પડતી. દાખલા તરીકે કોઈ બ્રાહ્મણ વ્યક્તિ છે અને એ પોતાના બ્રાહ્મણપણામાં જોડાયેલો છે, કોઈ બ્રાહ્મણ છે પોતાના બ્રાહ્મણપણામાં જોડાયેલ, તો એમને એવી કહેવાની જરૂર નથી પડતી કે એને યાદ નથી કરવું પડતું કે ભાઈ હું બ્રાહ્મણ છું, હું ક્ષત્રિય નથી, હું વૈશ્ય નથી, હું શૂદ્ર નથી, આવું યાદ નથી કરવું પડતું. એ બ્રાહ્મણ છે અને બ્રાહ્મણપણાથી એ બ્રાહ્મણપણાથી જોડાયેલો છે. તેમ હું પણ ભગવાન સાથે મારો એમની સાથે નિત્ય સંબંધ છે અને રહેવાનો છે, મારે કંઈ યાદ કરવાની જરૂર નથી. એમ એ આ જે વસ્તુ છે એ નિત્ય સંબંધ દ્રઢ રહેવા વાળો છે. બીજું કે માણસ છે એ ભગવાન સાથેની ભિન્નતા અને આ સંસાર સાથે એકતા આમની પહેલા મનુષ્યની ક્યારેય થઈ નથી, થશે નહીં અને થવાની પણ નથી. એમ હતી નહીં, થઈ નથી અને થશે નહીં. ભગવાન સાથેની ભિન્નતા અને સંસાર સાથેની એકતા પહેલા નહોતી, અત્યારે નથી અને હવે પછી થવાની નથી. પણ એમ છતાં જો માણસ પોતાના કોઈ અંગત સ્વાર્થ માટે થઈને, કોઈ કામનાઓની પૂર્તિ માટેથી ભગવાન સાથે પોતાની ભિન્નતા ગણી લે અને સંસાર સાથે પોતાની એકતા ગણી લે કે ભાઈ આ મારું છે, આ શરીર મારું છે, આ સંસાર મારો છે, હું કરું છું, જો આવું થઈ જશે ને તો એ કેવું થશે? એ જન્મ મરણના ચક્રમાં નાખી દેશે. એ શેમાં નાખી દેશે? જન્મ મરણ.
હવે જો એનાથી વિપરીત ધારણા થઈ જાય, એટલે કે હું ભગવાન મારા છે અથવા હું ભગવાનનો છું, અમે બંને એક જ છે, ભગવાને તો કીધું મમે વાંશો જીવલોકે, આ મારો જો અંશ છે તો પછી એમાં કંઈ બીજું આવે જ નહીં. આવી જો વિપરીત, અને આ સંસાર છે હું નથી, કેમ કે એ જળ છે અને હું ચેતન છું, એ નાશી હું અવિનાશી છું. આમ જ્યારે આવી વિપરીત ભાવનાઓ દૂર થઈ જાય ને, એને માટે ભગવાન કેવા બની જાય? તો કે એને માટે ભગવાન છે ને એ સુલભ બની જાય. સુલભ એટલે સરળ, એને મળવા એકદમ એકદમ સરળ થઈ જાય. બીજું, માણસ જો એવું નક્કી કરી નાખે કે આ શરીર છે, ઇન્દ્રિય, સંસાર એ મારા નથી, માત્ર આ ભગવાન મારો છે, આવું માનનારને માટે પણ ભગવાન છે કેવા છે? સુલભ છે, એકદમ સુલભ બની જાય છે. બીજું મિત્રો, આ શ્લોકથી આપણે જે આઠમા શ્લોકથી ઉપાડ્યું છે, આ ચૌદમાં તેરમા શ્લોક સુધી આપણે જોયું કે આઠમા શ્લોકથી તેરમા શ્લોક સુધી ભગવાને શેની પ્રાધાનતા પ્રાધાન્ય શેની બતાવી પ્રધાનતા? તો કે યોગની, પ્રાણાયામની પ્રધાનતા બતાવી. હવે પ્રાણાયામ કરી તમે તમારા આ જે પ્રાણ અને અપાન છે એમના ઉપર અધિકાર જમાવો, પછી પ્રાણને તમે ભ્રુકુટની મધ્યમાં સ્થાપો અને ત્યાં જે દ્વિદળ ચક્ર છે અને પછી દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રમાં તેને સ્થાપવાનું, અંતિમ સમયે આવું કરવું. તમે વિચાર કરો, અભ્યાસના સમયે આટલું મુશ્કેલી થાય પ્રાણાયામ કરતી વખતે, તો અંતિમ સમયમાં તો કેટલું બધું હોય યાર, નોખા નોખા રોગ હોય, કેટલી મોહ માયા મમતાઓ હોય, શરીર અશક્ત હોય, રોગોથી પીડાયેલું હોય, ત્યારે કેવી રીતે કરી શકવાના? એટલે અંત સમયે દસમા રંધ્રમાં સ્થાપવું અને પ્રાણોને રોકવા એ બહુ કઠિન છે, અઘરું છે. જ્યારે અહીંયા ભગવાન શું કહે છે? સ્મરતિ નિત્ય સહ સતતમ, જે મને અને નિત્યયુક્ત છે, ભગવાન સાથેનો એમનો અને ભગવાન સાથે ભગવાનનો અને આપણો સંબંધ કેવો છે? સ્વતઃ સિદ્ધ છે. શું કામ? કેમ કે ભગવાને આપણને કીધું ને મમેવાંશો જીવલોકે, એટલે એનો અર્થ એવો કે હું જ ભગવાનનો અંશ છું, તો એ તો મારું ઘર થયું ને, હું ત્યાં જાઉં તો એ હું છું તો એ મારું ઘર થયું, કેમ કે હું ત્યાંથી તો આવ્યો છું ને, તો એ મારું ઘર થશે. એટલે પ્રાણાયામની પ્રધાનતા હોવાને કારણે આપણે નહીં કરી શકીએ, પણ ભગવાન સાથેનો સંબંધ સ્થાપવો એ આપણા માટે સ્વતઃ સિદ્ધ છે અને ખૂબ સરળ છે, એટલા માટે ભગવાન કહે છે એ સુલભ છે. બીજું, તમે એક વસ્તુનો તો વિચાર કરો, ભગવાને અહીંયા શું કીધું કે તસ્ય અહમ સુલભ પાર્થ નિત્ય યુક્ત યુક્તસ્ય યોગિનઃ, જે યોગી મારામાં નિત્યયુક્ત મારી સાથે જોડાયેલો છું એના માટે હું કેવો છું? સુલભ છું. હવે યાદ કરો સાતમા અધ્યાયના ઓગણીસમો શ્લોક, વાસુદેવ સર્વ ઇતિ, એ શ્લોક યાદ કરો. એમાં ભગવાને ચોથા ચોથા ચરણમાં શું કીધું હતું? તો કે સ મહાત્મા સુદુર્લભ. આવા મહાત્માઓ જે આખા સંસારને, સમગ્ર સૃષ્ટિને વાસુદેવ જ છે એવું માને છે, એવા મહાત્મા મહાત્મા સુદુર્લભ, અત્યંત કઠિન છે મળવા, એ મળવા તે. અને અહીંયા ભગવાન શું કહે છે? તસ્ય અહમ સુલભ, તેને માટે હું અત્યંત સરળ સુલભ છું. એનો અર્થ એવો છે કે ભગવાનને પ્રાપ્ત કરવા સહેલા છે, સરળ છે, પણ ભગવાનને તત્વતઃ જાણી ગયા છે, એના ભક્તો છે ને, એવા મહાત્મા છે ને, એ ખૂબ અઘરા છે. સાત ઓગણીસ પ્રમાણે એવા મહાત્માઓ મળવા મુશ્કેલ છે. ભગવાન બહુ સરળતાથી પ્રાપ્ત થઈ જાય છે. આમ ભગવાને આપણી સાથેનો સ્વતઃ સંબંધ સિદ્ધ કર્યો છે. બહુ સરસ મજાનો શ્લોક કે અનન્ય ચેતાઃ સતતમ યો મામ સ્મરતિ નિત્યશઃ તસ્યાહમ સુલભ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિનઃ. પૂર્ણ કરી. જય શ્રી કૃષ્ણ.